શિક્ષણના પ્રેરણા પુષ્પો વેબસાઇટમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોના પાર્ટ 3ની અંદર વાલીઓનો શાળા તરફનો અભિગમ કેવો હોવો જોઈએ એને અનુસંધાને આ પીપીટીના વીડિયો સ્વરૂપે ભાગની અંદર આપણે જોઈશું. મિત્રો, શાળાની સૂચનાને હકારાત્મક રીતે આવકારો. કોઈ ફરિયાદ માટે માત્ર જવાબદાર વ્યક્તિને જ મળો અને સ્વસ્થપણે એની રજૂઆત કરો. યોગ શિબિર શાળામાં થતી હોય કે વિજ્ઞાન પ્રદર્શન કે અન્ય ગૃહ કાર્ય માટે બાળકને પ્રોત્સાહિત કરો અને મહત્તમ લાભ અપાવો. શાળાની તમામ પ્રવૃત્તિથી વાકેફ રહો અને બાળકને તે પ્રવૃત્તિ માટે વાલી તરીકે તમે ખાસ પ્રોત્સાહિત કરો. શાળાએ શિક્ષણ તેમજ વ્યવસ્થા માટે ચોક્કસ આયોજન કરેલું હોય છે, તેને સંપૂર્ણપણે સ્વીકારો. નબળા બાળક માટે શાળાએ જે કંઈ સૂચન કર્યું હોય તે સૂચન માટે ઘરે વાલી તરીકે એની પૂરતી કાળજી રાખો. કોઈપણ પ્રકારની ઉત્તેજના કે અસ્વસ્થતા સાથે શાળાના સ્ટાફ સાથે વાતચીત કરવાથી દૂર રહ્યો. બાળકોને ડ્રેસ, બૂટ, મોજા વ્યવસ્થિત ચોખ્ખા હોય તે રીતે એને તૈયાર કરીને શાળાએ મોકલો. જે વાહનમાં આપણું બાળક જાતું હોય કે આવતું હોય કે સાયકલ લઈને જતું હોય કે બસમાં જતું હોય તો તેને એમાં શિસ્તપૂર્વક રસ્તા ઉપર કે ગાડીમાં વર્તન કરે એની વ્યવસ્થિત તાલીમ આપો. બાળકોનું અશિસ્ત તેમજ વસ્તુઓને ઈરાદાપૂર્વક નુકસાન કરવાની કોઈ નકારાત્મક પ્રવૃત્તિ હોય તો એ નકારાત્મક પ્રવૃત્તિ તરફ ન વળે અને હકારાત્મક પ્રવૃત્તિ તરફ વળે તેવું માર્ગદર્શન આપો. હવે એમાં હાલની નવી શૈક્ષણિક પદ્ધતિ આવી છે, એમાં ઘણા ફેરફાર આવ્યા છે. આ ફેરફારોની અંદર એ જે ફેરફારો છે એને અનુકૂળ થવાનો પ્રયત્ન કરો, જેવા કે ગણિતના અભ્યાસક્રમો ઉપરાંત તર્ક વિજ્ઞાન માટે ગણિતની રમતો, કોયડાઓ, આ વધારાનું જે શિક્ષણ હોય એ શિક્ષણની અંદર વિજ્ઞાનના અભ્યાસક્રમો ઉપરાંત સંશોધનાત્મક માનસ થાય તે માટે મહત્તમ લેબોરેટરી દ્વારા જે શિક્ષણ મળે છે તે શિક્ષણ, કમ્પ્યુટરના પરીક્ષાલક્ષી અભ્યાસક્રમ હોય એ ઉપરાંત વધારાનું શિક્ષણ પણ હોય, અંગ્રેજીના અભ્યાસક્રમનું ઉપરાંત અંગ્રેજીની અંદર સ્પોકન ઇંગ્લિશનું વધારાનું માર્ગદર્શન પણ ત્યાં અપાતું હોય છે. વર્ણનવાળી વિષયો માટે એને સીડી, ડીવીડી સાથે ઓડિયો વિઝ્યુઅલ ખંડ પણ ત્યાં ઘણી શાળાઓમાં હોય છે. તો એના માટે વાલીઓ પૂરતો સ્કૂલોને સહકાર આપે. આપે પણ આ વીડિયો જોઈને જે સહકાર આપ્યો અને આપને જો ગમ્યો હોય તો મિત્રો આ બીજા મિત્રોને શેર કરજો અને શિક્ષણના પ્રેરણા પૂર્ણ વેબસાઇટ ઉપર પણ આ વીડિયો મૂકવામાં આવેલ છે, તેમજ યુટ્યુબ ઉપર પણ મૂકવામાં આવેલો છે ત્યાં પણ, અને વોટ્સઅપ ઉપર પણ 96620 25720 નંબરથી બધાને શેર કરેલો છે. આપને પણ ગમે તો શેર કરજો. વાલીઓ અને બાળકો માટે આ ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત. Thank you.